સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ અમીરગઢની, તો Amirgarh સ્મશાનમાંથી યુવકો શંકાસ્પદ એક મૃતદેહ મળ્યો છે. આ એક મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, Amirgarh સ્મશાનમાંથી યુવકનો શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો છે. 12 દિવસથી ગુમ યુવકનો લટકતો મળ્યો છે આ મૃતદેહ. જણાવી દઈએ, બનાવની જાણ થતા લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા છે. આ હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે અમીરગઢથી. Amirgarh પોલીસ સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. સ્મશાન ગૃહમાં કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. આ હાલ મોટા સમાચાર છે. આ જણાવી દઈએ અમીરગઢથી કે Amirgarh જે સ્મશાનમાંથી યુવકનો શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો છે. જણાવી દઈએ, 12 દિવસથી ગુમ યુવકનો આ લટકતો મળ્યો છે મૃતદેહ. ત્યારે આ બનાવની જાણ થતા લોકોના ટોળે ટોળા જે છે તે ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા અને Amirgarh પોલીસ સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાલ હાથ ધરી છે. સ્મશાન ગૃહમાં કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે અને મૃતદેહ મળી આવતા ત્યાં આસપાસના વિસ્તારોમાં ચકચાર મચી ગઈ છે. જણાવી દઈએ, હાલ અમીરગઢથી જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે 12 દિવસથી એક યુવક ગુમ હતો અને તેનો હાલ હમણાં મૃતદેહ મળી આવ્યો છે. જણાવી દઈએ, શમશાન ગૃહ પાસે આ એક જળ પર લટકતી હાલતમાં એનો મૃતદેહ મળી આવતા ત્યાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિક લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ત્યારે પોલીસ સ્ટાફને જાણ કરવામાં આવી હતી અને ત્યારે પોલીસ ઘટના સ્થળે હાલ પહોંચી અને આગળની તમામ કાર્યવાહી શરૂ કરી દીધી છે. સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ.